કિમ જોંગ ઉન છે ને, એ એવું ફરમાન બહાર પાડ્યું કે અઠવાડિયા સુધી કોઈને દાંત નહીં કાઢવાના.
કિમ જોંગ
ઉન.
એના પપ્પાનું નામ છે કિમ જોંગ ઇલ.
Kim Jong Il. અરે ડાયો, ઓહો, જો ભાઈ, પાણી પાણી કરી દીધું છે. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈ, આજ મારે અને જ્યોતિદાનને અમારે બેન પ્રોગ્રામ કર્યો હતો ગોરવિયાળી જવાનો, મોગલમાના દર્શન કરવા. પણ હવે જાવું જ તું, ત્યાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો એટલે પછી બંધ રાખવું પડ્યું. આ જો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, એટલે પછી બંધ રાખ્યું, નકર જાવું તું મોગલમાના દર્શન કરવાની. કીધું ને યાર, મારી ઈચ્છા છે પણ પૂરી જ નથી થતી, આવું કાંઈક ને કાંઈક આવી જાય છે. એટલે પછી
જો ને વહેલા ઉઠ્યા, નાયા ધોયા, બધું કર્યું પણ ન જવાનું.
એટલે હવે કેન્સલ કરવું પડશે, નકર જાવું તું ભાઈ.
કેન્સલ જ કરવું પડશે, બીજું તો હવે કરવું નહીં.
જો ટબુડીને ઢોકળું કેવડું મોટું થઈ ગયું છે. આ ભપ થઈ ગયો તો ભાઈ તું, હું તો બાથરૂમમાં હતો, જ્યાં અહીંયા પડી ગયો ને ઢોકળું થઈ ગયું. દુખે છે ડીકુડી? હે ટબુડી? આ તાવમાં કંઈક થોડું ખારું છે ભાઈને, ફેર છે. તો મિત્રો, ગોરવિયાળી જવામાં બીજો કઈ વાંધો નથી, પણ આ વરસાદ આવે છે ને, ભાઈ પલળી જાય ને તો વળી પાછો બીમાર પડી જાય. નકર મારે તો હાલે, હું તો પલળું તો વાંધો નથી, પણ ભાઈ નો પલળવો જોઈએ, એનું ધ્યાન રાખવું પડે. અત્યારે યુગભાઈને અમારે હુવરાવવાની કોશિશ હાલે છે, જો હુઈ જાય તો સારું પડે, પણ હુતો નથી. અને મમ્મીને અહીંયા બેહવાનું, યુગ હિસકતો હોય તો આ બધા એના હક છે નવા નવા. તો પપ્પા આવી ગયા છે બહારથી. પપ્પા ગયા હતા મરણના કામે. અમારા ગામમાં બે મરણ થઈ ગયા છે, તો ભગવાન સદગતના આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. અને હવે આપણે પપ્પાનો સુવિચાર લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
આજનો સુવિચાર કહી દ્યો.
આજનો સુવિચાર છે, સફળતાના માર્ગમાં અવરોધો આવે છે, આ કોણ નથી જાણતું.
બરોબર.
છતાં તે ગંતવ્ય સુધી પહોંચે છે, જે હાર નથી માનતું.
વાહ વાહ. સફળતાના માર્ગમાં અવરોધો આવે છે એ કોણ નથી જાણતું, પછી સુધી પહોંચે છે જે હાર નથી માનતું.
છતાં તે ગંતવ્ય સુધી પહોંચે છે, તે હાર નથી માનતું.
વાહ, વેરી ગુડ. તો ખૂબ સરસ સુવિચાર કીધો છે પપ્પાએ. સફળતાના માર્ગમાં અવરોધો આવે છે પણ છતાંય જે હાર નથી માનતા એનો જ વિજય નક્કી છે. બીજું ભાઈ, આજનું સંદેશ વાંચતો તો થોડું કોમેડી આવ્યું, તમારી હારે શેર કરું છું. થોડું કોમેડી પ્રસંગ છે. કિમ જોંગ ઉન છે ને, નોર્થ કોરિયાનો જે તાનાશાહ, એણે એવું ફરમાન બહાર પાડ્યું કે અઠવાડિયા સુધી કોઈને દાંત નહીં કાઢવાના. એટલે અઠવાડિયા સુધી બધાએ હોગ્યું મોઢું રાખ્યું, એવું ન્યૂઝમાં આવ્યું છે.
પણ નોર્થ કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉન છે ને, એના પિતાશ્રીની કિમ જોંગ ઇલની પુણ્યતિથિ નિમિત્તે એણે છે ને 10 ઇલ ની પુણ્યતિથિ નિમિત્તે એવું જાહેર ફરમાન કર્યું આખા દેશમાં કે કોઈએ દાંત તો નહીં કાઢવાના, મલકાવાનું નહીં જાહેરમાં.
કિમ જોન ઇલ, હા,
જો કોઈ મલકાતું તો એને ગોળીથી ઠાર મારવામાં આવે છે. તો બધાએ 8 દિવસ સુધી સમગ્ર દેશમાં હોગ્યું મોઢું કરીને કાઢ્યું છે એવું.
આ એવું પેપરમાં આવ્યું છે, હોગ્યું મોઢું રાખ્યું.
હા.
બેન આવી ગયા છે બાળી. જય માતાજી.
જય માતાજી, જય મોગલ, જય સોનલમાં.
જય મોગલમાં, જય સોનલ.
બોલો.
હવે તમારે એક શબ્દ બોલવાનો છે, આમ તો મમ્મીને આપણે આવડે છે કે નહીં એનું તાનાશાહનું નામ એ આપણે પૂછી.
હા, હા, કોણ કા?
ઉત્તર કોરિયાનો તાનાશાહ છે, એનું નામ છે Kim Jong Un.
હા, Kim Jong Un.
Un.
હા, તો હું છું એને?
એના પપ્પાનું નામ શું છે ભાઈ?
એના પપ્પાનું નામ છે Kim Jong Il.
Kim Jong Il.
Kim Jong In.
Il, in નહીં, ઇલ.
ઇલ ઇલ. હા, તો હું થયું એને?
એ ગુજરી ગયા એટલે આખા દેશમાં ઉત્તર કોરિયામાં કોઈ દાંત નહીં કાઢવાના.
હા, દાંત નહીં કાઢવાના?
નહીં, દાંત નહીં, એના પપ્પા ગુજરી ગયા એટલે.
કેમ? એટલે બધાને હોગ રાખવાનો
પપ્પા દાંત કાઢે છે.
એના દીકરાએ જાહેરાત કરી છે ને.
તો એનો ન્યા
એના દીકરા, આ દીકરા હોય તો આવા નથી કેતા, કા ધોરીને કા ઓલા ને એવું કે પપ્પા, દીકરા હોય તો આવા, કા ધોરીને કા ઓલા ને એવું કઈક દુવો છે.
હા.
એ તો બરોબર છે, પણ આમાં છે ને એની સત્તા ન્યા છે. સત્તા વગર સાળંગ પડવું કાંઈ કાયમ ન આવે.
પણ કે દાંત નહીં કાઢવાના કોઈને.
પણ દાંત નહીં કાઢવાનું એવું મગજમાં ફૂર્યું હોય છે, એવું આવ્યું હોય છે વિચાર.
હમ.
નકર માણસ ન કે ભાઈ આ આટલા દિવસ અમારા તરફથી આટલું દાન પુણ્ય કે મંદિર મસ્જિદ કે જે કાંઈ ધર્મ હોય.
જો કે એના બાપુની પૂરી ઉંમર હતી, બધું એ છોડીને ગયા છે વાહે આડી વાડી, તોય હવે એવું જાહેર કર્યું ભાઈ.
હમ હમ.
હવે બીજું તો શું કરવું?
તાનાશાહ છે ભાઈ, એની સામું કોઈનું હાલે નહીં.
હા, તાના.
પાછો કિમ જોન ઉન છે ને એ કોઈનું નથી માનતો, એની બેનનું જ એકનું માને છે. હવે એની બેનનું નામ તમને આવડતું હોય ને તો નીચે કોમેન્ટમાં કહીજો, એ થોડુંક અટપટું છે. ભાઈ થાળી પડી ગઈ છે. હાલો ડાયરો બપોરા કરવા. બપોરા તૈયાર છે. બપોરામાં છે મેથી દાણાનું શાક, વઘારેલા ભાત, રોટલી અને વાલી વાલી છાશ. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે અને બધું પાણી પાણી કરી દીધું છે. આમ જો કેટલું બધું પાણી આવ્યું. અડધી કલાકથી સતત ચાલુ છે વરસાદ અને અત્યારે કંઈક બરોબર આવ્યો હોય એવું લાગે છે. જો કેટલો બધો વરસે છે. યુગભાઈ વરસાદ આવ્યો? હે દીકરી, ભૂ આવ્યું? ભૂ એન મમ્મીને મૂકતો નથી. યુગભાઈ ભૂ આવ્યું? અરે ડાયો એ છેડું છે મમ્મી ઉપર. તો ભાઈ છત્રી લઈ લીધી છે અને હવે આપણે ડેલી આટો મારવા જઈ. ડેલીએ કેટલું પાણી છે જોઈ આવી. ઓહો, વરસાદ તો ભાઈ બહુ છે અત્યારે, પાણી પાણી કરી દે આ ઘડી ટકશે ને તો. ઓહો જો ભાઈ પાણી પાણી કરી દીધું છે, કેટલું બધું પાણી આવ્યું જો બહાર.
ભાઈ, મંડાણો ને આહાડ.
મંડાણો, બે વાર તો વીજળી પડી એમ.
વીજળીનો અવાજ આવ્યો ભાઈ, ત્રણ ચાર વાર આવ્યો.
બહુ આવ્યો હતો, ખુરશી હલી ગઈ આખી.
અત્યારે કંઈક લાગ્યું આહાડ મહિના જેવું ને કંઈક વરસાદ એ આહાડ મહિનાનો હોય ને એવો આવ્યો. અત્યારે થોડોક રહી ગયો છે ધીમી ધારે, અત્યારે હજી ચાલુ જ છે, હાવ તો નથી રહ્યો. પણ આવો કંઈક વરસાદ આવે ને તો પાણી પાણી થઈ જાય ને મજા આવી જાય. અમારો કાનુડો જો સ્કેચ પેન થી રમે છે. પેલા પેન થી રમતો, હવે સ્કેચ પેન થી પેપરમાં ને બધે. હું ટબુડી, હું આ આપું, આ લ્યો. જ્યોતિદાનજી નિરીક્ષણ કરવા આવી ગયા છે. ભાઈ, વરસાદ કેવો છે?
છે પણ સારો જ છે, પણ થોડુંક પૂર ઓછું આવ્યું છે એમ.
સારો કે ને છે તો એ તો મને ખબર છે. પાણી ને હજી થોડુંક ઓછું આવ્યું, ઉતરી ગયું હજી એમ તો.
પાણી થોડુંક ઓછું ઉતરી ગયું આમ.
તો આજનો વ્લોગ અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.